નમસ્કાર મિત્રો, પેટની સમસ્યા એટલે કબજિયાત અને કબજિયાતને મટાડવા માટેનો એક દેશી અને રામબાણ ઘરેલું નુસ્ખો છે મિત્રો. પેટ સાફ કરવાની સાથે સાથે શરીરમાં રહેલો ઝેરી કચરો, નકામો કચરો, જે વિષાયુક્ત પદાર્થો છે, આ બધા જ પદાર્થો છે, જે નકામા પદાર્થો છે, જે શરીરને નડતર રૂપ છે, આ બધા જ કચરાને બહાર કાઢી નાખે એવો જબરજસ્ત દેશી પ્રયોગ. પરંતુ જે લોકોને લાંબા સમયથી કબજિયાત રહેતી હોય, પેટ સાફ થતું ન હોય, સવારે ટોયલેટમાં જાય અને ટોયલેટમાં બેસી રહેવું પડે થોડી વાર માટે, અને અમુક મોટા મોટા સિટીમાં ઘણા લોકોનો વ્યવસાય એવો બની ગયો હોય છે કે કબજિયાત છે એ ઘર કરી જતી હોય છે શરીરમાં, અને ટોયલેટ છે એને જાણે લાઇબ્રેરી બનાવી દીધી હોય એમ એ લોકો ટોયલેટમાં બેઠા બેઠા છાપું વાંચતા હોય છે, અથવા લોકો મોબાઈલમાં પણ રીલ્સ કે ગમે તે જોઈ અને ટાઈમપાસ કરતા હોય છે. કેમ કે પેટ સાફ થવામાં એમને વાર લાગતી હોય છે. જ્યારે પેટ સાફ થવામાં વાર લાગે ને ત્યારે મિત્રો એક કબજિયાતનું એક એવું લક્ષણ છે કે જે ભવિષ્યમાં એ જોખમકારક સાબિત થાય છે, ભવિષ્યમાં ગંભીર રૂપે એ નડતર રૂપ થાય છે શરીરમાં. તો આ કબજિયાતને મટાડવા માટેનું મિત્રો એક તો ફળ છે એ ખૂબ જ ઉપયોગી છે, અને એ ફળ સિવાયનો એક જબરજસ્ત પ્રયોગ છે. પરંતુ એ જે ફળ છે ને એ ફળનું નામ છે મિત્રો પપૈયું. પપૈયું એક એવું ફળ છે કે તમને શરદી થઈ હોય તો પણ ખાઈ શકાય, ઉધરસ હોય, ખાંસી હોય તો પણ પપૈયું ખાઈ શકાય, તાવ આવ્યો હોય તો પણ પપૈયું ખાઈ શકાય. જોકે ઘણા ફળ હોય શરદી, ઉધરસ અથવા વધારે તાવ હોય તો ન ખાઈ શકાતા હોય, પરંતુ પપૈયું એવું ફળ છે કે જેને શરદી, ઉધરસ, તાવ ગમે તે થયું હોય તો પણ પપૈયું ખાઈ શકાય છે. પરંતુ પપૈયાનો એક સૌથી મહત્વનો ગુણ છે મિત્રો, પપૈયાની અંદર રહેલું જે પપૈન નામનું એક તત્વ છે કે જે પાચન શક્તિ મજબૂત કરવાની સાથે સાથે આંતરડાને પોષણ આપે છે અને શરીરમાં રહેલો જે ખાસ કરીને પેટમાં રહેલો જે વધારાનો કચરો હોય, જે નકામો કચરો હોય એને બહાર કાઢવામાં મદદ કરે છે. એટલે આંતરડાની અંદર જે મળ ચોંટી ગયો હોય છે, જે બહાર નીકળી શકતો નથી, અથવા ઘણા લોકોને લાંબા સમયથી કબજિયાત હોય તો આવા લોકોને પણ પપૈયું ખૂબ જ ફાયદો કરે છે. બીજું એ કે પપૈયાની અંદર તો અનેક પ્રકારના પોષક તત્વો છે, શરીરની ઘણી બધી બીમારીઓમાં પપૈયું કામ લાગે છે અને હાર્ટ માટે પણ ખૂબ જ ઉપયોગી છે, એ જ રીતે સ્કિન માટે પણ ઉપયોગી છે. પરંતુ અહીં જ્યારે કબજિયાતની વાત આવે, પેટ સાફ થવાની વાત આવે ને, ત્યારે જે લોકોને વારંવાર ટોયલેટ જવું પડતું હોય છતાં પણ એમ લાગે કે હજી પેટમાં કંઈક કચરો રહી ગયો છે, તો આવા લોકો માટે પપૈયું છે એ વરદાનરૂપ છે. આવા લોકોએ દરરોજ પપૈયું ખાવાનું ચાલુ કરી દેવું જોઈએ. આનાથી પેટની સફાઈ થાય છે અને ધીમે ધીમે જૂની કબજિયાત પણ દૂર થઈ જાય છે. ખોરાકમાં પરેજી રાખવાની છે. એ સિવાય જે લોકોને મેજર પ્રોબ્લેમ છે કબજિયાતનો, લાંબા સમયથી કબજિયાત છે અને અનેક પ્રયોગો કરવા છતાં કબજિયાત મટતી ન હોય તો દિવેલનો અને હરડેનો એક સરસ મજાનો પ્રયોગ છે. તમે ઘણી જગ્યાએ કદાચ સાંભળ્યો હોય કે ન સાંભળ્યો હોય, પરંતુ ખૂબ જ ઉપયોગી સાબિત થાય કબજિયાતમાં. તો એની માટે હરડે છે, હરડેને દિવેલમાં તળી લેવાની છે. હરડે જે મોટી હરડે આવે છે, નાની જે હોય છે એ હિમેજ હરિતકી. હરડે છે ને એ રેચક છે અને હિમેજ છે એનાથી પણ વધારે રેચક છે. એટલે હરડે લો અથવા હિમેજ લો, હિમેજ લો તો એનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, હરડે લો તો જરૂરિયાત મુજબ લેવાની છે. હરડેને તળી લેવાની છે. હરડેને પહેલાં છે એને તોડી અને એની અંદરનું બીજ કાઢી, ઠળિયો કાઢી, એની જે છાલ હોય છે છાલને દિવેલ એટલે કે એરંડિયામાં તળી લેવાની છે. ત્યાર પછી આ જે છાલ છે આને ખાંડી અને એકદમ ઝીણો પાવડર બનાવી નાખવાનો. પહેલાં ખાંડી નાખવાનું, પછી મિક્સર ચલાવીને સાવ ઝીણું ચૂર્ણ બનાવી નાખવાનું. આ ચૂર્ણ છે એ કબજિયાત માટે સૌથી અક્ષીર માનવામાં આવે છે. જે લોકોને લાંબા સમયથી કબજિયાત હોય અને જૂની કબજિયાત હોય અને સવારે પેટ સાફ થવામાં દરરોજ પ્રોબ્લેમ થતો હોય ને, તો આવા લોકોને આ ચૂર્ણ છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ચૂર્ણ છે એ અડધી ચમચીથી લઈ અને 1 ચમચી સુધીની માત્રામાં રાત્રે સૂતી વખતે લેવાનું છે હુંફાળા પાણી સાથે. આનાથી મિત્રો પેટ સાફ થવામાં ખૂબ ફાયદો થશે. આંતરડાને પોષણ મળવાની સાથે સાથે આંતરડા સ્મૂથ બની જશે અને આંતરડાની અંદર જે કચરો રહી ગયેલો હોય ને, જે કચરો નીકળી ન શકતો હોય તો એ કચરો છે એ મળમાં કાઢી નાખે છે. એટલું પાવરફુલ છે આ હરડેનું ચૂર્ણ જે દિવેલમાં તળેલું છે. એ સિવાય મિત્રો હરડે પણ શરીરમાં અનેક રીતે ઉપયોગી છે. હરડે છે એ શરીરની ધાતુઓને વધારે છે, એટલે એવું નથી કે માત્ર કબજિયાતમાં જ હરડે છે ફાયદો કરે છે. હરડે છે એ હૃદયની ગતિ પણ સુધારે છે, તેમજ સ્કિનના રોગોમાં પણ હરડે છે એના ઘણા બધા અલગ અલગ પ્રયોગો હોય છે. પરંતુ આ દિવેલ સાથેનો પ્રયોગ પણ શરીરની ઘણી બધી નાની મોટી બીમારીઓમાં પણ ફાયદો કરે છે, પરંતુ કબજિયાતમાં ખૂબ જ સારો એવો ફાયદો કરે છે. ભોજન પછી તરત પોણો કલાક સુધી પાણી નથી પીવાનું, તેમજ બહારનો ખોરાક બંધ કરી દેવાનો છે. મેંદાવાળો અને ઘઉંની રોટલીનો પણ ઓછો ઉપયોગ કરવાનો છે. હેલ્થી અને હળવો ખોરાક લેવાની સાથે સાથે આ પ્રયોગ કરવાથી જૂની કબજિયાત પણ ખૂબ આસાનીથી મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.